નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 22 જાન્યુઆરી 2026ના રોજ Deesa APMC market બપોરના ભાવમાં વધઘટ હોઈ શકે છે, જે દરેક ખેડૂત મિત્રો અને વેપારી ધ્યાન રાખવું. જે શાકભાજી બજારમાં વેચવા માટે આવે છે તેના જ ભાવ કહેવામાં આવે છે અને ભાવ હોલસેલમાં કહેવામાં આવે છે, જે દરેકે ધ્યાન રાખવું. જો વીડિયો ગમે તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો. જય માતાજી.
નો ભાવ?
ફુલાવર 15 રૂપિયા.
આજનો ગોબીનો ભાવ?
કોબીજનો ભાવ છે આ 10 રૂપિયા આજુબાજુના.
દૂધી?
દૂધી છે 10 રૂપિયા આજુબાજુનો ભાવ.
એવું એમ? આ તેજી છે માર્કેટ નહીં?
હા, આજ માર્કેટમાં થોડી કરંટનો માહોલ છે.
એવું એમ? હા, સારું.
લીંબુમાં આજે વીઆઈપી માલમાં 25 રૂપિયાની બજાર છે. ભીંડામાં કળી માલ એકદમ 70-75ની બજાર છે. સક્કરિયામાં 18 રૂપિયાની બજાર છે. G4 મરચામાં 50-55ની બજાર છે. પીકડવરમાં જોઈએ 28 રૂપિયાની બજાર છે આજે, 28 રૂપિયા કિલો. ગવારમાં આજે તેજી છે, તેજી 120 રૂપિયાની બજાર બોલે સારા માલમાં.
બારે પડે.
શિમલા મરચામાં 25 રૂપિયાની બજાર છે. ઓબા હજારમાં છે બા? ઓબા હજાર ને? પ્રાંતિજ ફુલાવરમાં 15 રૂપિયાની બજાર છે, પ્રાંતિજથી માલ આવે. મરચામાં આજે આ ટાઈપ માલમાં 35 રૂપિયાની બજાર છે. પાકા લીંબુમાં 20 રૂપિયા. મરચા સારા વીઆઈપી 45 રૂપિયા. એમપીની સૂકી ડુંગળી આવે છે, 20 રૂપિયા કિલોની બજાર છે. એમપીની માલ છે, એકદમ વીઆઈપી માલ આવશે. વટોણામાં જે 20-22 રૂપિયાની બજાર છે તાજા માલમાં. આ ટાઈપ કોબીજ હોય વીઆઈપી માલ, શિયાળો કોબીજ 8 રૂપિયાની કિલોની બજાર છે આજે. ધોણામાં આજે 15 રૂપિયાની બજાર છે, ડીસાના લોકલ માલ છે. દખણીમાં 18થી 20 રૂપિયાની બજાર છે. લસણમાં 100 રૂપિયાની બજાર છે આ ટાઈપ માલમાં. ગાજરમાં 12થી 15 રૂપિયાની બજાર છે આજે. બોક્સ પેકિંગમાં લસણમાં 120 રૂપિયા બજાર છે, 120-25 રૂપિયા. લસણમાં 40 રૂપિયાની બજાર છે, 40 રૂપિયા કિલો. ડુંગળીમાં ધોયેલી માલ છે, એકદમ વીઆઈપી માલ, 12 રૂપિયા કિલોની બજાર બોલે આજે.
દૂધીમાં એકદમ વીઆઈપી માલ છે, 15 રૂપિયા કિલોની બજાર છે આજે. ફુલાવરમાં લોકલ માલ છે ડીસાનો, 20 રૂપિયાની બજાર છે, 20 રૂપિયા કિલો. બટાકામાં જોઈએ, એકદમ વીઆઈપી માલમાં 7 રૂપિયાની બજાર છે, 7 રૂપિયા કિલો. પોખરાજ વેરાયટી આવશે. ખીરામાં આજનો ભાવ છે 12થી 15 રૂપિયા. અમેરિકન મકાઈમાં 20 રૂપિયા કિલોની બજાર છે.
3 વીઘા અમે અટવાયેલા પડ્યા એના.
આજે મરચામાં બજાર જોઈએ, એકદમ ટૂંકો માલ છે, મીડિયમ, 35 રૂપિયાની બજાર છે. ડાગીવાળો માલ છે, 35 રૂપિયા. એકદમ બેંગ્લોરી મરચા, ક્વોલિટી માલ, 50-55ની બજાર છે. વીઆઈપી માલમાં 50-55 રૂપિયા. સરગવામાં આજે 20 રૂપિયાની બજાર છે. કાચા ટમાટામાં 15 રૂપિયાની બજાર છે. મોટા માલમાં સારો માલ હોય છે. કાચા પાકામાં 20 રૂપિયા છે. બટાકામાં પાકટ માલ આવ્યો છે, પાકટ એકદમ સારો માલ, 8-9 રૂપિયાની બજાર છે, 8-9 રૂપિયા. ટમાટામાં આજે rajasthan માલ જોઈએ, 22થી 25 રૂપિયાની બજાર છે. સારો માલ છે, એકદમ વીઆઈપી કડક. સમજે.
મને ઓળખતા હોય તો તમારા.